નમસ્કાર મિત્રો, Today Gujarat ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના ભાવ જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા જીરુના બજાર ભાવ મળતા રહે. આજના જીરુના બજાર ભાવ: સમી છ હજારથી છ હજાર, રાજકોટ પાંચ હજાર છસોથી છ હજાર આઠસો, મોરબી ચાર હજાર છસો ચાલીસથી છ હજાર એકસો વીસ, બોટાદ બે હજાર ચારસો પંચોતેરથી છ હજાર ચારસો, રાપર પાંચ હજાર સોથી પાંચ હજાર સો, ધ્રાંગધ્રા પાંચ હજાર એકસો નેવુંથી પાંચ હજાર સાતસો, હળવદ પાંચ હજાર આઠસોથી છ હજાર બસો પંચોતેર, પોરબંદર ચાર હજાર નવસોથી ચાર હજાર નવસો, જેતપુર પાંચ હજાર પચાસથી છ હજાર છસો, સાવરકુંડલા ચાર હજારથી છ હજાર એક, જુનાગઢ ચાર હજાર પાંચસોથી છ હજાર એકસો એકાવન, વાંકાનેર પાંચ હજાર પાંચસો પચાસથી છ હજાર બસો એકવીસ, વારાહી ચાર હજાર પાંચસોથી છ હજાર છસો એક, હારીજ પાંચ હજાર આઠસોથી છ હજાર છસો, જસદણ ચાર હજાર પાંચસોથી છ હજાર છસો, નેનાવા ચાર હજાર સાતસોથી છ હજાર, જામખંભાળિયા પાંચ હજાર સોથી છ હજાર બસો, ભાભર ચાર હજાર પાંચસોથી છ હજાર, થરાદ પાંચ હજાર એકસો પચાસથી છ હજાર ત્રણસો છોતેર, ગોંડલ ચાર હજાર સાતસો એકથી સાત હજાર ત્રણસો છોતેર, ઊંઝા પાંચ હજાર ચારસોથી સાત હજાર ચારસો અગિયાર, રાધનપુર પાંચ હજારથી સાત હજાર પાંચસો એક, માંડલ પાંચ હજાર ત્રણસો એકથી છ હજાર બસો પચાસ.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.